બોટાદ રાણપુર તાલુકામાં જાળીલા ગામેથી ગત મોડી રાત્રે એક યુવકનો મૃતદેહ મળી આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. પ્રાથમિક માહિતી અનુસાર ગામની પાણીની ટાંકી પાસેથી આ મૃતદેહ મળી આવ્યો હતો. બોટાદ રાણપુર તાલુકાના જાળીલા ગામેથી ગત મોડી રાત્રે એક યુવકનો મૃતદેહ મળી આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. પ્રાથમિક માહિતી અનુસાર ગામની પાણીની ટાંકી પાસેથી આ મૃતદેહ મળી આવ્યો હતો. મૃતક યુવકની ઓળખ હર્ષદભાઈ મંજીભાઈ સોલંકી તરીકે થઈ છે. પરિવારજનો પાસેથી મળેલી પ્રાથમિક વિગતો મુજબ હર્ષદ સોલંકીને ગત રાત્રે કોઈ અજાણ્યા શખ્સોએ ફોન કરી બહાર બોલાવ્યો હતો. લાંબા સમય સુધી હર્ષદ ઘરે પરત ન ફરતા પરિવારે તેની શોધખોળ આદરી હતી, ત્યારે તેનો મૃતદેહ પાણીની ટાંકી નજીકથી મળી આવ્યો હતો. આ ઘટનાની જાણ થતાં જ મોટી સંખ્યામાં દલિત સમાજના આગેવાનો અને મૃતક હર્ષદ પરિવારજનો બોટાદની સરકારી હોસ્પિટલ ખાતે એકઠા થયા છે. તે યુવકના મૃત્યુ પાછળના સાચા કારણો અને જવાબદાર લોકો સામે કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. પોલીસ દ્વારા પીએમ રિપોર્ટ રાહ જોવામાં આવી રહી છે, જેના આધારે યુવકના મૃત્યુનું ચોક્કસ કારણ જાણી શકાશે અને તે મુજબ આગળની કાર્યવાહી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
સવા દસે એના પપ્પાએ ફોન કરતા ફોન સ્વિચ ઓફ આવતા અમે ગોતવા લાગ્યા. ઘરના બધા ગોતતા ગોતતા બાર એક વાગી ગયો. સીસીટીવી કેમેરા ગામના જોયા તોય પણ જડ્યો નતો. પછી અમે મોટી ગાડી લઈને ગોતવા ગયા તો ગાડી નજરે ચડી ગઈ અમને. અમારે ગામની ટાંકી, પાણીની ટાંકી છે ને તેની પાસે, તો ત્યાં માર્યું હતું તાળું અને અમે અંદર ઠેકીને ગયા. અંદર જોયું ને તો મૃતક હાલતમાં અમને મળી આવેલો મારો ભાઈ.
કોઈની ઉપર શંકા ખરી કઈ?
એને રાત્રે સાડા નવ પોણા દસ વાગે હર્ષદને ફોન આવેલો કે આવો બહાર, એના મિત્ર સર્કલનો. હવે એના અમને શંકા છે.
શું માંગ છે આપની?
જ્યાં લગી આરોપી પકડાય નહીં ત્યાં લગી અમે ડેડ બોડી સ્વીકારશું નહીં.
હવે હર્ષ એ હર્ષ- હર્ષદ જે અમારે જ્યાં મૃત્યુ હાલતમાં છે એને એના ભાઈબંધે બોલાવ્યો અને કીધું કે તું બહાર આવ, એટલે એ સાડા નવ આજુબાજુમાં એ બહાર ગયો. એટલે દસ વાગ્યે એના બાપ- પપ્પાએ ફોન કર્યો, એટલે ફોન સ્વિચ ઓફ આવ્યો. એટલે અમને શંકા થઈ કે કાંઈક થયું લાગે છે ને કાંઈક રોકાય નહીં અને ફોન ચાલુ હોય. એટલે મેં tv સીસીટીવી કેમેરામાં જોયું અને પછી ગોતવા લાગ્યા, એટલે ટાંકીની પાસે ટાંકી પાસે અમારી ગાડી પડી હતી ટુ વ્હીલ, એ જોઈ અને અંદર પડ્યા એટલે આ મૃતક હાલતમાં હર્ષદ મળી આવ્યો.
મૃતક હર્ષદ સોલંકીના મૃતદેહ પર નિશાનો હોવાથી પ્રાથમિક માહિતી મળી રહી છે કે આ નિશાનોના આધારે પરિવારજનો મક્કમપણે જણાવી રહ્યા છે કે હર્ષદની હત્યા કરવામાં આવી છે. રાણપુર તાલુકાના જાળીલા ગામે પાણીની ટાંકી પાસે હર્ષદભાઈ મંજીભાઈ સોલંકી અજાણ્યા શખ્સોને ફોન કરી બોલાવ્યા બાદ હત્યા થઈ હોવાની આશંકા છે. ઘટનાની જાણ થતાં જ રાણપુર પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી. પોલીસે મૃતદેહનો કબજો મેળવીને તેને પીએમ માટે બોટાદની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડાયો છે. પોલીસે હાલ તો અકસ્માત મૃત્યુની નોંધ કરી હત્યાના એંગલથી ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.